કે ડૉક્ટર વિનોદ રાવ જે આમાં મુખ્ય કરપ્શન કરતા છે, એને વડોદરા મહાનગરપાલિકા હોય કે વડોદરા પ્રશાસન હોય, એને બધા છાવરવાનું કામ કરી રહ્યા છે. અમારી એક કરપ્શનની એક રિપોર્ટ, એક એફઆઈઆર છે, એ પણ લેતા નહીં, છતાં એને અહીં બોલાવીને, એને આમંત્રણ આપીને એને બોલાવવામાં આવે છે. કે શા માટે બોલાવવામાં આવે છે? શું આ મહાનગરપાલિકામાં બેસેલા અધિકારીઓના અંદર કોઈના અંદર ઓલાદ નહીં? બધા ઓલાદ વગરના છે? આમ લોકો, આ લોકોની હરકતો જોઈને અમને એવું લાગી રહ્યું છે કે કોઈના અંદર ઓલાદ નહીં કોઈના પાસે, અને કોઈની થવાની પણ નહીં. અમને એવું લાગી રહ્યું છે કે અમારી પીડા નહીં સમજી શકતા. એ કાતિલને અહીં બોલાવવાનું કારણ શું? વડોદરામાં એ કાતિલને બોલાવવાનું કારણ શું? એ અમારા 12 છોકરાઓનું કાતિલ છે, એને તાત્કાલિક વડોદરામાંથી બહાર કાઢો, અમારી માંગણી એ જ છે.
ફરીથી એક વખત વડોદરામાં જ્યારે આવો પૂરની સર્જન થયું ત્યારે એ જ અધિકારીઓ, બીજા અધિકારીઓ છે નથી. શું હર્ષ સંઘવી સાહેબ 7 પાસ છે એટલે લીધે આવા અધિકારીઓને નિમણૂક કરે છે? અને હાઈકોર્ટે કહેવા છતાં, હાઈકોર્ટે ત્રણ વાર ફટકાર મારી છે કે ડોક્ટર વિનોદ રાવમાં આરોપી છે, છોકરાઓનો કાતિલ છે, તો બી એને એની નોકરી પરથી પક્ષ છોડવામાં નથી આવતો અને એને સાવરવામાં આવે છે. આ વસ્તુ ખોટી છે. આજે વડોદરાના પૂરમાં કેટલા બધા પરિવારો તણાયા છે ને એનામાં બી એ જ માણસ આવે છે, બીજા કોઈ અધિકારી નહીં, આઈએએસ અધિકારી. એટલે અમારી માંગ એ છે, 24 કલાકમાં જો એથી બોર્ડથી બાકાત ના થયો તો અમે જ વિશ્વામિત્રીમાં આપઘાત કરીશું. એની તમામ જવાબદારી તંત્રની રહેશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.